તો મિત્રો, સર્વેને જય ઠાકર, જય Momai, જય ચંદ્રબાપા. અને વાલા, આજે વળી પાછા આપણે વિડીયો લઈને આવ્યા છીએ, પણ જે આગળ બાવાડી ધામના જે વિડીયો આપણે જોયા હતા એ વિડીયોની માલકોર તમે જે 111 ફૂટ અગરબત્તી જોઈ હતી એવી જ અગરબત્તીનો વિડીયો લઈને આવ્યા છીએ વાલા. પણ મિત્રો, તમે વિયાભાઈ ભરવાડનું નામ જ્યારે સાંભળો, તમારા કાન ઉપર એ નામ આવે એટલે તરત જ ખબર પડી જાય કે વિશ્વની સૌથી મોટી અગરબત્તી જો બનાવી હોય તો એ ભરવાડના દીકરા વિહાભાઈ ભરવાડે બનાવેલી છે વાલા હો. અને એવી જ એક અગરબત્તી જ્યારે અત્યારે બનાવવાનું ચાલુ છે અને એ અગરબત્તી ચંદ્રબાપાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જ્યારે જવાની છે વાલા. પણ ચંદ્રબાપાની હારે હારે એ સાંગા બાપા ચીહલા, એ કવિરાજ બારોટ દાદાની એમ કહેવાય કે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે વાલા. અને એવી રડિયાળી ધરતી ઉપર એ અગરબત્તી જ્યારે જવાની છે મિત્રો, એ 16 16.25 ફૂટ અગરબત્તી જ્યારે વિયાભાઈ ભરવાડ લઈને જવાના છે, જેનું શુભ સ્થળ ડામથડી નળસરોવર રોડ શિયાળ ગામની સીમમાં એ ચંદ્રા બાપાનું રૂડું ધામ આવેલું છે વાલા. અને જેની પ્રાણ પ્રતિષ્ઠાનો એમ કહેવાય કે આયોજન કરેલું છે મીરભાઈઓએ, જ્યાં 16 શાખે મીર પરિવાર ભેળા મળી અને એ બાપાની પ્રતિષ્ઠા કરી રહ્યા છે. પણ મિત્રો, એ ચાંદરા બાપાના એમ કહેવાય કે ઇતિહાસની જો વાતો કરવા બેહવી તો ઇતિહાસ તો બહુ મોટો છે, પણ દુહામાં થોડા એમના વર્ણન કરવા છે. પણ કેવા? પણ ચાંદરે ચાંદરે ખાટું ચલાવ્યું, અરે રે જેને ખાગે વર્તાવી જોને આણ. પણ દેવથણનો એ દેવથણનો દાતાર જાગિયો, અને રે મેર ચાંદરા જોને વાસંગિયા, અને રે ઓલા ચાંદરા બાપા જોને મેર ભરવા. પણ એ ભલામણા ચાલતી ખાટી ચાંદરાની ઈ ખડખડ હાલી જાય હો. પણ એ તો બેઠો નગા લાખાને પાટ, વળી જાગ્યો ઈ મેર ઈ વાસ્યાંગ હો. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને જે સામે દેવળ દેખાઈ રહ્યું છે, રૂડું ને રઢિયાળું, વાલા, આ ઈ મંદિરની માલકોર ઈ 16 હાખના મીર ભાઈઓ જ્યારે એક પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, એવા મીર ચાંદરા બાપા અને સાંગા બાપા ચીહલા, જેમની અટક છે વાલા, અને હારે હારે કવિરાજ બારોટ દાદાની એમ કહેવાય કે ત્યાં પ્રતિષ્ઠા કરવાની છે. મિત્રો, તમે જે આ વિડીયોની અંદર દ્રશ્ય જોઈ રહ્યા છો એ જગ્યા ઉપર પ્રતિષ્ઠા થવાની છે. તો વાલા, મારા મીર ભાઈ તરફથી સમસ્ત જાહેર જનતા અને ભાઈઓ બહેનો અને ભરવાડ સમાજને ભાવભર્યું આમંત્રણ છે. જરૂરથી પધારજો એ ચંદ્રા બાપાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વાલા. મિત્રો, જેના પરચાને આપણે ભૂલ કરી શકવી નહીં એવા ચાંદરા બાપા, સાંગા બાપા ચીહલા અને એ બારોટ દાદાની પ્રતિષ્ઠા થવાની છે વાલા. તો દર્શન કરવા માટે અને મહાપ્રસાદ લેવા માટે જરૂરથી પધારજો. જ્યાં મોઘેરા મહેમાનો આવશે અને આવા રૂડા અવસરની માલકોર વિયાભાઈ ભરવાડ 16 ફૂટની અગરબત્તી લઈ અને જ્યાં પ્રગટાવશે વાલા હો. અને મિત્રો, આ વિડીયોની અંદર જે તમે અગરબત્તી જોઈ રહ્યા છો એ અગરબત્તી જે બનાવવામાં આવે છે એની સામગ્રીમાં એ ગાય માતાનું છાણ લેવામાં આવે છે, ગાયનું ચોખ્ખું ઘી જેમાં એમ કહેવાય કે લગાવવામાં આવે છે અને અલગ અલગ સુગંધિત વસ્તુ અંદર વાપરવામાં આવે છે. એમ કરી 16,000 આહુતિઓ અંદર જે વાપરવામાં આવે છે મિત્રો અગરબત્તીની માલકોર, એ 16,000 આહુતિઓની જે બનાવેલી અગરબત્તી એ રૂડા પ્રસંગની માલકોર વપરાય છે હો. એ વિયાભાઈ ભરવાડ એ રાત દિવસ મહેનત કરી અને અગરબત્તી તૈયાર કરે છે મિત્રો. ધન્ય છે આવા મહાપુરુષોને. એ 16 ફૂટની અગરબત્તી જ્યાં પ્રતિનિધિત્વ કરવામાં આવશે અને વાલા જેની સુગંધ એમ કહેવાય કે ભરવાડ સમાજના એ તમામ ભાવિ ભક્તોને એની મહેક આવવાની છે વાલા હો. તો વાલા એ વિયાભાઈ ભરવાડની જો વાત કરવી તો જેમને ખૂબ જ આવા કાર્ય કરેલા છે એ ભરવાડના દીકરા એવા વિયાભાઈ ભરવાડ, જેમના પિતાનું નામ કરશનભાઈ છે અને જે પોતે ધોળકિયા મીર તરીકે ઓળખાય છે વાલા હો. અને મિત્રો, જેમનું મૂળ ગામ છે પાણવી ગામ છે, જેનો તાલુકો વલભીપુર લાગે અને જિલ્લો ભાવનગર લાગે હો વાલા. પણ એ વિયાભાઈ ભરવાડ તો હાલ જે રહે છે એ ગામનું નામ ભાલિયાપુરા છે, તાલુકો વડોદરા અને જિલ્લો વડોદરા હો. મિત્રો, જેમની ઉંમર 58 વર્ષ છે, પણ જેને એવા કામ કર્યા છે કે જગતને જેને એની નોંધ લેવી પડી છે વાલા. એ વિયાભાઈ ભરવાડને મિત્રો ખૂબ જ મોટા મોટા એવોર્ડો મળેલા છે, જેને ગૌરક્ષમાં એ ગાય માતાની એમ કહેવાય કે સેવા પૂજામાં ખૂબ જ બલિદાન આપેલા છે, જેને ગાયું એમ કહેવાય કે કતલખાને જાતા બચાવેલી છે, ગૌ માંસ પણ ઘણું બચાવેલું છે અને રાત દિવસ જેને આવી રૂડી એમ કહેવાય કે મહેનત કરી કરી અને ગાય માતાને કતલખાને બચાવેલી છે હો. આવા રૂડા કામ કરેલા છે વિહાભાઈ ભરવાડે અને જેમને ખૂબ જ મોટા મોટા નરેન્દ્ર મોદી સાહેબે એવોર્ડ આલેલા છે. કારણ કે બધી ઘણી બધી વાતો કરવા જવી તો સમય ઘણો વીતી જાય છે વાલા. પણ આપણે જ્યારે અગરબત્તીની વાત કરવી છે, પણ વાલા વિયાભાઈ ભરવાડે જે સૌ પહેલા અગરબત્તી બનાવી છે 2011માં અને એ અગરબત્તી બનાવી એ હનુમાન જયંતિમાં જેને પ્રતિનિધિત્વ કરેલી છે, એ શિવવાડી આશ્રમ ધામ ખાતે જેને અર્પણ કરેલી છે વિયાભાઈ ભરવાડે અગરબત્તી હો.
અને 2016માં જે અગરબત્તી બનાવી છે એ 121 ફૂટ લાંબી અગરબત્તી બનાવીને મહાકાલેશ્વર ઉજ્જૈન ધામ, એમ કહેવાય કે મહાકાલેશ્વરના ચરણોમાં અર્પણ કરેલી છે અગરબત્તી. એ અગરબત્તી 121 ફૂટ હતી વાલા. અને 2019માં જે અગરબત્તી બનાવી હતી એ 125 ફૂટ અગરબત્તી, લાંબી અગરબત્તી બનાવીને એ વિહાભાઈ ભરવાડે મહાકાલેશ્વર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જેને આપેલી છે, એ શુભ પ્રસંગે અગરબત્તી આપી અને જગતમાં જેને આગવી ઓળખાણ બનાવી છે વાલા હો, એ ભરવાડના દીકરા વિહાભાઈ ભરવાડ. અને 2023ની માલકોર જે અગરબત્તી બનાવી છે, 11 ફૂટ અગરબત્તી, એ દાદરેટિયા વ્રજધામ રાણા ભગતના એમ કહેવાય કે બાબા રામદેવને અર્પણ કરેલી છે વિહાભાઈ ભરવાડે અગરબત્તી હો. અને વાલા, 2024માં 108 ફૂટ અગરબત્તી જેને બનાવી છે વિહાભાઈ ભરવાડે, અને એ તો આપ સૌને ખબર જ છે કે જેને અયોધ્યાની માલકોર અર્પણ કરી હતી, એ રામ જન્મભૂમિમાં એમ કહેવાય કે અયોધ્યા જેને પહોંચાડી હતી એ વિહાભાઈ ભરવાડ. અને 2025માં જેને નગાલાખાના ઠાકરના ચરણે એમ કહેવાય કે અગરબત્તી જેને મેકલાઈ હતી, રાત દિવસ મહેનત કરી કરી, ધન્ય છે એ વિહાભાઈ ભરવાડને ભાઈઓ. અને મિત્રો, 111 ફૂટ અગરબત્તી એ બાવળિયાળી ધામમાં જેને એમ કહેવાય કે પહોંચાડી હતી એ વિહાભાઈ ભરવાડ. એવા રૂડા કામ કર્યા છે, જેને રાત દિવસ મહેનત કરી કરી અને અગરબત્તી જેને બનાવી છે. અને 21 ફૂટ અગરબત્તી બનાવી દેવથળ ધામ માં ચામુંડાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જેને એમ કહેવાય કે અર્પણ કરેલી છે વાલા. અને 16, 16.25 ફૂટ હાલની અગરબત્તી એ ચંદ્રબાપાના ધામમાં જવાની છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં. મિત્રો, એ સંતોના આશીર્વાદ હોય, એ ઠાકરના આશીર્વાદ હોય તો જ આવા કાર્ય કરી શકાય. હે જણેતા, હે બાપ, હે જણેતા, જણતો ભગત જણજે, કાં તો દાતાર ને કાં સૂર, નહીતર માં વાંઝણી રહેજે બાપ, તારું મત ગુમાવીશ નૂર હો. મિત્રો, એ ભરવાડના દીકરા વિહાભાઈ ભરવાડે તો ખૂબ જ એવા રૂડા કાર્ય કરેલા છે, જેમને મોટા મોટા એવોર્ડો આપી સન્માનિત કરેલા છે. અને મિત્રો, આ સંપૂર્ણ માહિતી આપણાને વિહાભાઈ ભરવાડે આપેલી છે, જેનું ઉદાહરણ વાલા તમે આ વિડીયોની માલકો જોઈ રહ્યા છો.
તો મિત્રો, એ 16 ફૂટ અગરબત્તી બનાવવામાં વિયાભાઈ ભરવાડને જેનો ખૂબ જ સહકાર મળ્યો છે. વાલા, આ જે વડીલોની રાત દિવસની મહેનત છે, કારણ કે એ મોઘેરા અવસરની જેને રાહ હોય અને જેના હૈયા ગજગજ ફૂલી રહ્યા હોય ભલામણા, અને એવા રૂડા રઢિયાળા ધામમાં, એ ચાંદરા બાપાના ધામમાં જ્યારે અગરબત્તી જવાની છે, તો વાલા આ ચલો એ વડીલોના મુખે જ વાત સાંભળીએ, જેના હૈયામાં હરખ માતો નથી અવસરનો. આપણી વડીલોના મુખે સાંભળીએ વાત.
બોલો ચાંદરાબાપાની જય, મા ચામુંડાની જય, મા મેરીની જય, નગા લાખાના ઠાકરની જય. આ અગરબત્તીને નિરીક્ષવા માટે અમે આવ્યા હતા અને અત્યારે સંપૂર્ણ રીતે બની ગઈ છે. પણ આ અગરબત્તી તારીખ 5/5/2025ના રોજ સાંજે 5 વાગે ચાંદરા બાપાના મંદિરે દાબથળીએ એને પ્રજ્વલિત કરવામાં આવશે. અને આપણા હોળે હાકના મીર ભાઈઓ તરફથી અમારો ભાવભર્યું આમંત્રણ છે, બધા જ આવો અને આનો આ અગરબત્તીનો લાવો લ્યો ભગીરથ કાર્યમાં. અને બધાને અમારું ભાવભર્યું આમંત્રણ છે અને બધા ભાઈઓને અમારી નમ્ર વિનંતી છે કે તેથી આપણે અગરબત્તી પ્રજ્વલિત કરવી, તેથી બધાને આવવું અને આનો બધા લાવો લ્યો અને ચાંદરા બાપાને પ્રગણમાં અગરબત્તી પ્રજ્વલિત થશે.
અને વળી પાછા આવા જ વિડીયોની માલકોર આપણે મળીશું. અને મિત્રો, તમને અમારો વિડીયો જો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ બને એટલો શેર કરજો. તો સર્વેને આ નવઘણ રાતડિયાના જય દ્વારકાધીશ, જય નગા લાખાના ઠાકર, હે ચંદ્રાબાપા, જય Momai.